નિતિન પટેલ khyati hospital કાંડ બન્યો અને તેના દર્દીઓને મળવા પહોંચી ગયા હતા અને ધારાસભ્ય Jignesh mewaniએ નિતિન પટેલ પર પ્રહાર કરતા કહ્યું છે કે નિતિન પટેલ ફોટા પછી પડાવજો, પરંતુ આ જે પીડિતો છે તેમને ન્યાય અપાવજો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સમગ્ર ગુજરાતમાં ચકચાર મચાવતી જે khyati hospital કાંડની ઘટના સામે આવી રહી છે તેને લઈને આરોગ્ય વિભાગની જે વ્યવસ્થા છે તેને લઈને સતત સવાલો ઊભા થઈ રહ્યા છે. ગુજરાતમાં મેડિકલ માફિયાઓ છે તે બેફામ બની રહ્યા છે અને આરોગ્ય વિભાગ ફરી એક વખત ઊંઘતું ઝડપાયું છે. ખાનગી હોસ્પિટલો પીએમજેવાય જે કાર્ડના નામે જે પ્રકારે દર્દીઓના પરિવારજનોને પૂછ્યા વગર ઓપરેશન કરી નાખતા હોય છે અને સરકાર પાસેથી કરોડો રૂપિયા પણ વસૂલી લેતા હોય છે. khyati hospital કાંડ થયો તે સમયે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નિતિન પટેલ પણ આ દર્દીઓને મળવા પહોંચ્યા હતા અને તેને લઈને ધારાસભ્ય Jignesh mewaniએ તેમના પર આકરા પ્રહારો કર્યા છે.
અમદાવાદ ખ્યાતિ હોસ્પિટલમાં જે ઘટના બની એ જ પ્રમાણેની ઘટના આ જ ખ્યાતિ હોસ્પિટલમાં બે હજાર બાવીસમાં પણ બનેલી, બે હજાર ત્રેવીસમાં પણ બનેલી અને બે હજાર ચોવીસમાં બની. આ એક સુઆયોજિત ષડયંત્ર છે. ગરીબ લાચાર દર્દીઓને પૂરી તકેદારી રાખ્યા વગર, જાણકારી આપ્યા વગર પોતાની હોસ્પિટલમાં લાવવા અને મરજી પ્રમાણેના ઓપરેશનો ઠોકી બેસાડવા. એનું પરિણામ આવ્યું કે બે નિર્દોષ લોકોએ જીવન ગુમાવ્યા. આજે નિતિન પટેલ જેવા ભાજપના નેતાઓ ઔપચારિકતા કરવાનો ફોટો પાડવા પહોંચી તો જતા હોય છે, પણ એવી પીડિત પરિવારને કેમ ગેરંટી નથી આપતા કે સજળબમ એફઆઈઆર કરીશું અને હસમુખ પટેલ જેવા નોન કરપ્ટ અધિકારી જોડે તપાસ કરાવીશું, જેથી દરેકે દરેક હોસ્પિટલમાં મેસેજ જાય કે આ પ્રમાણેના કોઈ પણ કાંડને અંજામ આપશો તો જેલ ભેગા થશો. આવું ભારતીય જનતા પાર્ટીની સરકાર કરવા માંગતી નથી અને એ આપણે મોરબી કાંડ અને રાજકોટના અગ્નિકાંડમાં અને હરણીકાંડમાં પણ જોયું. એટલે વિડીયોના માધ્યમથી સૌ પરિવારજનોને અપીલ કરું છું, રાજ્યની સરકારને અપીલ કરું છું કે હસમુખ પટેલના સુપરવિઝનમાં કોઈ નોન કરપ્ટ અધિકારી તપાસ કરે અને આ ખ્યાતિ હોસ્પિટલનો આજનો કાંડ નહીં જેમાં બે લોકો ભોગ બન્યા, પણ બે હજાર બાવીસ ત્રેવીસથી જેટલા પણ કાંડ બન્યા, જેટલા પણ લોકો હોમાયા, જેટલા પણ નિર્દોષોના જીવન ગયા, જે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થયા, એ તમામની તપાસ થવી જોઈએ.
Jignesh mewaniએ કહ્યું છે કે આ khyati hospital વર્ષ બે હજાર બાવીસની વાત કરો, વર્ષ બે હજાર ત્રેવીસની વાત કરો કે વર્ષ બે હજાર ચોવીસની વાત કરો, સતત આ ખ્યાતિ હોસ્પિટલમાં કોઈને કોઈ કાંડ થયા છે, પરંતુ રાજ્ય સરકારે તેની તકેદારી ન રાખીને અંતે બે નિર્દોષ વ્યક્તિઓએ જીવ પણ ગુમાવવા પડ્યા છે. તેમણે નીતિન પટેલને ત્યાં સુધી કહી દીધું કે નીતિનભાઈ ફોટા પછી પડાવજો, પરંતુ આ પીડિતોને ન્યાય આપવામાં તમે મદદરૂપ થજો. હોટલાઇન ચેનલને જો હજી સુધી આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ અને શેર કરી દેજો.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.